VR live TV દ્વારા જે લોકો સુધી સાચા સમાચારો પહોંચાડે છે અને લોકોને સુધીના જે સાચી અ, દિશાને બતાવે છે અને સમાચારો પાઠવે છે અને લોકોને સાચી દિશા બતાવે છે, તેવી ટીવીના રિપોર્ટરો અને તમામ આખી ટીમને હું આજે આર વી લાઈવ ટીવી જે આઠમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહી છે તેના માટે તેઓને સૌને અને તમામ ટીમને અને રિપોર્ટરોને આજે આઠમા વર્ષમાં મંગલ પ્રવેશના અ, વર્ષ દ્વારા હું ગોધરા નગરપાલિકા પ્રમુખ તરીકે તેઓને શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.